નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ. નમસ્કાર.
જૂનાગઢ - આગામી મનપા ચૂંટણી અંતર્ગત કોંગ્રેસમાં ટિકિટ ફાળવણી પહેલા આંતરકલહ. શહેર કોંગ્રેસ કાર્યાલય મંત્રી મનસુખ ડોબરિયાનું રાજીનામુ. સૌથી સક્રિય કાર્યકર્તાઓમાંના એક હતા ડોબરીયા. સતત અવગણનાને લઈને રાજીનામુ આપેલ ડોબરીયા. આગળ ક્યાં પક્ષમાં સામેલ થવું એ અંગે હાલ કોઈ નિર્ણય નથી કરેલ ડોબરીયા. શહેર કોંગ્રેસ પ્રમુખ મનોજ જોશી કાર્યાલયે હાજર ન રહેતા ટેબલ પર રાજીનામુ છોડીને ગયા ડોબરીયા. 11:30 કલાકે ડોબરીયાને શહેર કોંગ્રેસ પ્રમુખ હારે મળવાનો હતો નિર્ધારિત સમય.
મારું નામ મનસુખભાઈ ડોબરિયા છે. હું આજે વર્ષોથી 2002થી 2006 સુધી કોંગ્રેસ કાર્યાલય વોર્ડ પ્રમુખની જવાબદારી સંભાળી હતી. 2006થી આજ સુધી કોંગ્રેસ કાર્યાલય મંત્રીની જવાબદારી સંભાળતો હતો, પણ જુનાગઢ મહાનગરપાલિકાની અંદર મારી સાથે થયેલ અન્યાયને લીધે હું આજે કોંગ્રેસ કાર્યાલય મંત્રી પદેથી રાજીનામું આપું છું. અને આજે હું પ્રમુખને રાજીનામું આપવા માટે આવ્યો હતો કોંગ્રેસ કાર્યાલય પર, પણ 11:30નો ટાઈમ આપેલ હતો, પણ 12, 12:30 થવા છતાં પણ હજી આવ્યા નથી. ત્યારે હું મારું રાજીનામું ટેબલ ઉપર મૂકી અને કોંગ્રેસની તમામ જવાબદારી મૂકીને જતો રહું છું.